રામ રામ દોસ્તો. અમુક લોકો કહેતા હોય છે કે આ બધું વૈજ્ઞાનિકોએ આપ્યું છે એટલે તમારી પાસે જ છે. એ મૂર્ખાઓને આપણે આજે થોડો ક્લાસ લઈ લઈએ એ લોકોનો. આ વિજ્ઞાન ને વૈજ્ઞાનિકો ને આ બધું શું છે? વૈજ્ઞાનિક એક સામાન્ય આપણા જ જેવો પગારદાર કોઈ જગ્યાએ job કરે છે, સરકારી job કરતા હોય કે કોઈ ઉદ્યોગપતિઓને ત્યાં કંપનીમાં job કરતા હોય, આ જ છે. અને વિજ્ઞાન શું છે? માણસ પોતાની જરૂરિયાત માટે જે બનાવે છે એ બધું વિજ્ઞાન છે. એ કાંઈ અલગથી કાંઈ કોઈ કોઈ ટપકી પડ્યું છે એવું કાંઈ છે જ નહીં. માણસને જે જે જરૂરિયાત છે એ બનાવે છે. પણ આ લોકો છે ને એટલા ઘમંડીને, આપણે બનાવીએ ને, અભણ માણસ બનાવે ને તો એને જુગાડ કહે, અને એ લોકો જે ડિગ્રીધારી એ લોકો બનાવે ને તો એને વૈજ્ઞાનિકોની શોધ બોલી દે. તો આવા ડબલ સ્ટાન્ડર્ડોની સામે આજે વાત કરું તમને. કોઈ વૈજ્ઞાનિકોને આપણે ઓળખતા જ નથી. એનું કારણ એ છે કે એ લોકોએ કાંઈ બનાવ્યું નથી. આ મોબાઈલ તમારી પાસે છે એની જ વાત કરી લઈએ. આ મોબાઈલ કોની દેન છે? આ પૂંજીવાદની દેન છે. પૂંજીવાદ એટલે કે આ પૈસાની. તમે પૈસા આપો છો ત્યારે તમને મળે છે, કોઈ કોઈ મફત તમને નથી આપતું મોબાઈલ. અને બીજું કે આ ઉદ્યોગપતિ કોઈ હોય એ રહ્યો તમારી પાસે પાસે પહોંચાડે છે. તમારે પાંચ હજારવાળો જોતો હોય તો પાંચ હજારવાળો મોબાઈલ બનાવે, દસ હજારવાળો જોતો હોય એવો દસ હજારવાળા, પંદર હજારવાળા. તમારે સારા ફીચર, પૈસાની તમારે કે કોઈ ચિંતા નથી મારે, તું ફીચર સારા સારા આપ, તો એવા ફોન પણ મળે, દોઢ લાખવાળા, લાખ રૂપિયાવાળા, હીરા જડિત ને જાત જાતનું. એ તમારી જરૂરિયાત પ્રમાણે તમારી પાસે જે પૈસા છે એ પ્રમાણે એ કોણ આપે છે? ઉદ્યોગપતિઓ આપે છે. એ તમને ફાઇવ જી કોણ આપે છે? મુકેશભાઈ અંબાણી આપે છે. કોણે શોધ્યું એ તમને ખબર નથી, કારણ કે આવા જ મોટા મોટા ઉદ્યોગપતિઓ રિસર્ચ કરાવડાવે રિસર્ચ ટીમ પાસેથી, અને જેવી માણસની જરૂરિયાત છે એવી વસ્તુ બનાવડાવે અને એ તમારા સુધી પહોંચાડે. તો આ બધી જ લગભગ જે દેન છે ને બધી ઉદ્યોગપતિઓની દેન છે, પૈસાની દેન છે. એ પૂંજીવાદના કારણે મળે છે. પૈસા નથી એની પાસે થોડું કાર મળે છે. ગમે એવી કાર શોધાણી હોય, હેલિકોપ્ટરો શોધાણા છે, તો આપણી પાસે છે હેલિકોપ્ટર? એ માટે આપણી પાસે પૈસા નથી. એટલે કોઈ એમ કહેતું હોય કે આમની દેન છે, આપણે એના આભારી રહેવું પડે, તો એમ તો આપણા કુંભાર ભાઈઓએ આ માટલાની શોધ કરી, એના આભારી ના થવું પડે? એવી તો કેટલી અનેક વસ્તુ છે. શૂન્યની શોધ આપણા ઋષિમુનિઓએ કરી, આપણા પરદાદાઓએ કરેલી છે શૂન્યની શોધ. એના વગર આજનું કોમ્પ્યુટર ચાલી જ ના શકે. આપણે ગણિત, મેથેમેટિક્સ કાંઈ જ ના ચાલે જીરો વગર. અને એ લોકો પશ્ચિમવાળાને ખબર નથી જીરો શું છે, એ આપણી શોધ છે. અને વિચારો આપણી પાસે આવે દરેક માણસ, આ તો તમને કોઈ વસ્તુ શોધવા માટે ઉદ્યોગપતિ શું કરે છે કે કોઈ એક વસ્તુ શોધવા માટે એ એના પૈસા બધું જ ઇન્વેસ્ટ કરે છે કે તું ભાઈ, તું તારું જેટલા બી ખર્ચા છે તને આટલો પગારો આપીશું, તું પણ આ વસ્તુનો છે ને પ્રોબ્લેમનું સોલ્યુશન લાવ.
આ સ્ટીવ જોબ્સ છે, એણે મોબાઈલ મોબાઈલ આજે જે ટચ સ્ક્રીન જે ટચવાળા દેખાય છે ને, પહેલાં મોબાઈલ આવેલા પેનવાળા ટચવાળા હતા, એમાં ચાર સીમ હોય, પછી ટીવી હોય, રેડિયો હોય, અને બધા માલિયાઓ કહેવાય ને, જેને માલિયા આપણે કહીએ, એ લોકો આવા જ મોબાઈલો રાખતા હતા. એના પેનથી ટચ થતું હતું. એ એટલું આમ સરળ નહોતું, આમ જીવન જરૂરિયાત આપણને ફાવે નહીં સરખું. એમાં ઘણા બધા ફીચરને બધું ચાઇનીઝ મોબાઈલ એ આવતા, એમાં આવતા એ બધા જ. અને આમ એનો સાઉન્ડ સાંભળો ને તો આમ ગાજે, એટલું બધું અવાજ કરે એ મોબાઈલ. પણ એ આપણે સામાન્ય પબ્લિકને એ પોસાય એવું જ નહોતું ને બહુ મોટા મોટા આવતા. પણ સ્ટીવ જોબ્સે આમ આંગળી ચાલે ને એવા મોબાઈલ બનાવ્યા. એણે એ બધું આખી રિસર્ચ ટીમ પાસેથી એને એણે બધું એક એક વસ્તુ ક્લિયર કરાવડાવ્યું કે આવું કરવું છે, આમાં આવું કરવું છે, આવી ડિઝાઇન, આવું ટચ આવી રીતનું હોવું જોઈએ, આવું વાઈફાઈ અંદર હોય, આમ ઇન્ટરનેટ પણ અંદર નાખ્યું એણે, સોરી વાઈફાઈ નહીં, ઇન્ટરનેટ પણ એણે મોબાઈલમાં નાખ્યું અને એકદમ નવી ક્રાંતિ લાવી દીધી. અત્યાર સુધીનું સૌથી જબરજસ્ત રિવોલ્યુશન એ કોઈ વૈજ્ઞાનિકની દેન નથી, એ છે ઉદ્યોગપતિની દેન. અને આવા અનેક ઉદ્યોગપતિ, અત્યારે એલન મસ્કનું નામ તમે જો સાંભળ્યું હોય તો એ ઉદ્યોગપતિ કેટલો જબરજસ્ત છે. લોકો એમ કે રોકેટ રોકેટની એણે કંપની બનાવી. લોકો એમ કહે કે એકવાર ગયું પછી પાછું આવે જ નહીં, એ બધું તૂટી જાય ને ક્યાં દરિયામાં પડી જાય ને એવું. એણે એવા રોકેટ બનાવ્યા, અહીંથી ઉડ્યું પાછું ત્યાં ને ત્યાં એને લાવી દે. આ વસ્તુ અશક્ય માનતું હતું પબ્લિક, પણ એ ઉદ્યોગપતિ લાગ્યો, એના માટે જેટલો ખર્ચો કરવો પડ્યો ને એટલો કર્યો. એવા એવા ઇન્ટેલિજન્ટ દુનિયાભરના લોકોને એને હાયર કર્યા અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન કર્યું. અને આજે તો એનું સ્પેસ એક્સ આખી દુનિયાનું જબરજસ્ત ક્રાંતિ લાવવા માટે મથી રહ્યું છે રોકેટમાં. એવા એવા હવે તો રોકેટો એણે બનાવ્યા છે ને, દુનિયા વિચારી ના શકે એ વસ્તુ. એણે જે ઇલેક્ટ્રિક કારમાં જે એણે ક્રાંતિ લાવીને એના લીધે આજે બધા ઇલેક્ટ્રિક કારને આમ જોરદાર માને છે, કારણ કે એણે એ વસ્તુ પર હાથ મૂક્યો અને સુપર સ્પીડ આપી ઇલેક્ટ્રિક કારમાં, સુપર એકદમ અડધા કલાકમાં ચાર્જ થઈ જાય. આવા બધા ક્રાંતિકારી એણે કામો કરાવીને શોધ એ એ ઉદ્યોગપતિ છે. એણે પણ પૈસો પાણીની જેમ વહાવ્યો અને એ બધું જ એક કારમાં બધી ફેસિલિટી. હવે તો એણે પછી ઓટો પાયલટવાળી કાર બનાવી. કાંઈ જ નહીં, તમે ખાલી છે ને અંદર બેસો ને તમે ખાલી મેપમાં લખી નાખો ને આ જગ્યાએ જવું છે, ત્યાંનું એ નાખો, ત્યાં પહોંચાડી દે તમને. પાર્ક કરવા માટે આપણને પાર્કિંગ સરખું કરતાં ફાવે નહીં, પાર્કિંગ મોડ કરો ને એ જાતે જગ્યા શોધી લે કાર અને એ ત્યાં જ પાર્ક થઈ જાય. આવી ટાર્ઝન મૂવી આવેલું, એમાં આવી બધી આવી કાર જોયેલી, ડ્રાઈવરલેસ ને આ બધું. આ બધી ક્રાંતિકારી શોધ આ એલોન મસ્ક જેવા ઉદ્યોગપતિઓની છે. કોઈ વૈજ્ઞાનિકને આ ઓળખતું બી નથી ને એની જરૂર બી નથી. એ પણ સામાન્ય પગારદાર છે, એને પૈસા આપે છે આ વસ્તુ શોધવાના, આ પ્રોબ્લેમનો હલ લાવવાના, એ કરે છે. આપણને બી આપે તો આપણે બી એની પાછળ ખાઈને ખપુચિયા રહીએ કોઈ ચિંતા ના હોય આપણને ઘર બહાર જે બી પૈસા કમાવાની જે પણ મળે છે, પગારની પગાર માટે તો લોકો કરે છે. પગાર આપે તો આપણે બી એ વસ્તુઓ પ્રોબ્લેમ સોલ્યુશનમાં આપણે આખો દિવસ લાગ્યા રહીએ. તો તમને કોઈ એમ કહેતું હોય કે વિજ્ઞાનીઓની શોધ છે ને આ બધા છે ને, એ લોકો ધતિંગ કરે છે, લોકોને ઉલ્લુ બનાવે છે, પાખંડી છે એ લોકો, અંધવિશ્વાસ ફેલાવે છે. વૈજ્ઞાનિકોની શોધ છે. વિજ્ઞાન તો આપણે બધા શું છીએ? કોઈ અલગથી અલગથી કોઈ વૈજ્ઞાનિકને કંઈ શિંગડા હોય છે? આપણા જેવા જ માણસ છે સામાન્ય. પણ એ લોકો ડિગ્રી ધારી એમ સમજે કે અમે ભણેલા અને આપણે આપણને અભણ એટલે. અને આ નવી એક જાતિવાદી સિસ્ટમ છે, આ ભેદભાવની સિસ્ટમ છે કે આ એન્જિનિયર, એને ડિગ્રી આપી દીધી, આ એન્જિનિયર, આ ડૉક્ટર, આ ફાર્માસિસ્ટ, આ એમબીએ વાળા અને જાત જાતના બધા, આ વૈજ્ઞાનિકને આ શું છે? આ બધી નવી જાતિવાદી ભેદભાવની એ છે. એ બધા પગારદાર છે. ઉદ્યોગપતિ ભલે ને પેલા આઠ ભણેલા અહીંયા હીરાના હોય છે, એના ત્યાં પણ એ કામે રાખી લે પંદર હજાર વીસ હજાર પગાર આપીને. વધારે હોય થોડોક વધારે રિલાયન્સવાળાને એવા બધા થોડોક લાખ રૂપિયા પગાર આપતા હશે, કોઈ આઠ લાખે આપે, દસ લાખે આપે, પણ છે તો હું એક પગારદાર છે. થોડો ટાઈમ સારો એવો આપે એટલે એને ઇન્ક્રીમેન્ટ મળતું રહે અને આઠ લાખે પહોંચી જાય, દસ લાખે પહોંચી જાય, મોટા મોટા પેકેજે પહોંચી જાય. તો કોઈ પણ તમારી આસપાસ તમારી જરૂરિયાતને કોણ સમજે? કોઈ વૈજ્ઞાનિકોએ તો પાણીની કાર શોધેલી છે. તમે વિડીયા જોશો યુટ્યુબમાં તો પાણીથી ચાલતી કારો શોધાઈ ગઈ છે, પણ હજુ સુધી કોઈ ઉદ્યોગપતિએ એની પર હાથ નથી મૂક્યો ને એટલે તમારી પાસે પહોંચી નથી ને પહોંચવાની પણ નથી. જે દિવસે કોઈ ઉદ્યોગપતિ એની પર હાથ મૂકશે ને એટલે એ આમ માણસ સુધી પહોંચાડ પહોંચાડી દેશે. એટલે ઉદ્યોગપતિ બહુ મહાન છે. વૈજ્ઞાનિક મહાન હોય ને તો એનાથી તો ક્યાંય ઘણું મહાન ઉદ્યોગપતિ છે ને એનાથી પણ વધારે મહાન પૈસો છે. ઉદ્યોગપતિ શેના માટે તમને કોઈ વસ્તુ આપે છે? તો પૈસા માટે આપે છે. તો પૈસો જ આ દુનિયા ચલાવે છે અને પૈસા વગર કાંઈ જ નથી. એટલે બહુ જરૂરી છે પૈસો અને ઉદ્યોગપતિ, એને રિસ્પેક્ટ કરો. આપણા એવું એવું બાજારું મીડિયાએ એવું નેરેટિવ ઘડી દીધું છે ને, તો આપણે ઉદ્યોગપતિઓને ચોર ને આવું જ માનીએ છીએ. પણ એ ના હોય ને તો તમારો આ જે ફોન છે ને, મોબાઈલ ફોન, એ એ ખાલી ડબલું છે, એ હાલ બંધ કરી નાખે ઇન્ટરનેટ, તો આને શું કરવાનો? તમે કંટાળી જશો. તમે મોબાઈલ મોબાઈલમાં તમે પાંચ મિનિટ પણ મોબાઈલ સાથે નહીં વિતાવી શકો જો એ ઇન્ટરનેટ બંધ થઈ જાય તો. એને રિચાર્જ રિચાર્જ કરો એટલે એ ઇન્ટરનેટ આપે છે. ભલે ગમે એટલી ગાળો પછી એમાંથી જ મુકેશ અંબાણીને આપણે દઈએ, પણ એના રિચાર્જથી જ ચાલે છે તમારો મોબાઈલ. તમે પાંચ કલાક એની પર આપો છો. અને બહુ સમજવા જેવું છે, આ ઉદ્યોગપતિ એલોન મસ્ક પાંચ મિનિટ આખા અઠવાડિયાનો સ્ક્રીન ટાઈમ છે એનો. બહુ બહુ આમ એક્સ્ટ્રીમ લેવલનો કહેવાય. પાંચ જ મિનિટ સ્ક્રીન ટાઈમ, એ બી આખા અઠવાડિયાનો પાંચ મિનિટનો સ્ક્રીન ટાઈમ. તમારો તો રોજનો પાંચથી છ કલાક તો હશે જ આપણો બધાનો. મારો ખુદનો ચાર કલાક બે કલાક જેવો હોય.
તો ઉદ્યોગપતિઓ આખું દુનિયાને સમજે છે, તમારી જરૂરિયાતને સમજે છે અને એ પ્રમાણે આપવાની કોશિશ કરે છે. એટલે જ ઇન્વેસ્ટરો અત્યારે શાર્ક ટેન્કમાં તમે જોવા જેવી વસ્તુ, સાસ બહુ ફાસ્ટ બહુ જોવું એના કરતાં તો બહુ સુપર શાર્ક ટેન્ક આવે છે. એમાં બહુ મોટી સારી સારી શોધોવાળા બી આવે છે, પણ એ લોકોને એ પહોંચાડતા જ ના આવડે. અને જો એ ઇન્વેસ્ટર કોઈ હાથ લગાડી દે એની પર, એ પછી આખી દુનિયામાં પહોંચી જાય એ વસ્તુ. તો બહુ જરૂરી છે ઉદ્યોગપતિઓની. અને ભારત દેશને તો ખૂબ ખેડૂત ગમે એ હોય પણ એ જ્યાં સુધી ઉદ્યોગપતિ અને નહીં બને અને એની જેમ વિચારશે નહીં ને ત્યાં સુધી લોકો ગરીબ રહેશે, એ જ લોકો ગરીબ રહેશે. તો બહુ જરૂરી છે આપણે ઉદ્યોગપતિઓ એટલે એવા વિચારો રાખશું સારા તો આપણે ખુદ બી ઉદ્યોગપતિ બનશું. બાકી પગારદાર તો બનવાના જ છીએ, બધા નોકરીઓ શોધીએ જ છીએ. અને બહુ મોટી વસ્તુ એક કહી દઉં કે આ આ બેરોજગારી, આ સમસ્યા પેદા કોણ કરે છે? એજ્યુકેશન. એજ્યુકેશન જે તમારું તમારું બાળપણ ખરાબ કરે છે, કોણ કરે છે? સ્કૂલો. તમારી યુવાની ખરાબ કરે છે કોણ? કોલેજો. અને એ તમને બનાવે છે શું? બેરોજગાર. એટલે કે દેશની સૌથી મોટી સમસ્યા. એની ઉપર પણ આપણે ક્યારેક વીડિયો લઈને આવીશું. ચાલો ત્યારે આજની વાત હતી ઉદ્યોગપતિઓ ઉપર. અને જો તમને સારી લાગી હોય, તમારા વિચાર હોય એ કોમેન્ટ તમે કરી શકો છો. ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ.